ભાઈ, આમ તો જુઓ.
છે ને બાકી બાકી ભાઈ છે ને આટલો માલ આવ્યો ખબર હોત તો આ બાજુ બી આવે ને.
તમારે ખાવી ને તો કોમેન્ટ કરીને.
હા, તો હવે આ વીણી લઈએ ને ઓલી ઘાત.
જો આમ એટલો એટલો માલ લાટ લાટ છે સુમિતભાઈ.
સુમિતભાઈને પૂછો.
આવા જો અમરસિંહભાઈ બારી અહીંયા.
હાલો બાકી જોઈ પેલી ઘાત છે આપણે કેટલા આવ્યા હોય ને એ જોઈ. મહેશભાઈ કેમ થાય આવ્યું કઈ?
જોઈ લઈ ભાઈ,
મહેશભાઈ, કેમ લાગે તમને? તો અહીંયા કંઈક છે, એક માછલી છે.
હમ મીઠા પાણીના ભાઈ કોકરો હોય છે.
નહીં નહીં, કાટી છે.
મેં એક કોકરો ભેળો થઈ એટલે
તો હવે જોઈએ કેટલું કયું શાક આપણે.
જોઈ ભાઈ. બાકી
હા ભાઈ આવ્યું તો છે ભાઈ, અહીંયા દેખાય છે
હા, એવું તો છે હો ભાઈ, ભેગું કરીને તમને દેખાડીએ.
કઈ નથી આવ્યું મહેશભાઈ?
આવ્યું આવ્યું ભાઈ,
આવ્યું ને તો વાંધો નહીં, ચાલો. બાકી ટાઈટમાં તમને ખબર છે ને ગુલ્ફી થાય પછી.
તો આમ તમે જોઈ શકો છો, આમ જો કેટલું શાક આવ્યું.
દેખાડો દેખાડો ભાઈ સુમનભાઈ.
હવે હા ભાઈ બધું છે ને આ કાંઈ મેળવીનાનું છે ને આ તો બીજો મીઠા પાણીના કોકરા જો ઝીંગા છે એમ તો, બાકી મીઠા પાણીના કોકરા છે.
જુઓ, આ તો મીઠા પાણીનું છે. તો તમે વીણી જો. તો હવે બીજી કાઢીને તમને દેખાડીશું.
એમ કરે.
હા, તો દેખાડો અમરસિંહભાઈ કેટલું શાક આવ્યું.
એટલે આવ્યું કેટલું?
હા જો ભાઈ એટલું અહીંયા છે ઝીંગા છે,
અમરસિંહભાઈ પડખે એટલું છે ને મહેશભાઈ તમારી પડખે?
હા જો
એની પાસે એટલું છે ભાઈ. જાજુ માલ કાંઈ આવ્યો નથી.
તો પાછી આપણે એક વેડી તાણીએ, કાચ
બહુ આવ્યો ને.
હમ ના એમ કરી આવો.
તાણીએ, પછી દેખાડીએ. હાલો.
બાકી આવો ભૂકો ફેંક દેવાનો છે.
હા, એ ભૂકો ને ભૂકો ને બધું આપણે એવું નથી ખાવું. આપણે છે ને ખાલી આ ઝીંગા જ ખાવાના છે. જો એટલે કહેવા છે.
હે મારા તો
આપણે લોકેશન બદલી જશે ને આપણે બીજી જગ્યાએ તાણવા આવ્યા છીએ, ના શાક નહોતું આવતું એટલે. હવે તો આ ઘાત તાણીને પછી તમને દેખાડીએ. બીજી ઘાત આવી ગઈ છે, આપણે જોઈએ કેટલુંક શાક આવ્યું આની અંદર.
ઉપર ચડાવ
કેમ લાગે મહેશભાઈ તમને?
જોઈએ. હાલો
હાલો તમને દેખાડીએ.
હાલો બાકી જોઈએ આ ભાઈ કેટલા આવ્યો હોય ને
મલબારીને આવી જાય થોડી. આ તો
કેટલા હોંડી ભાઈ મોટા આવ્યા છો ભાઈ. ઇન્જર આવ્યું ને એટલે જો
આમ જુઓ હોંડિયા મોટા.
આવ્યા ભાઈ ઓંડિયા દર પાપડે આવ્યો. હું મોટા
આમ તો જુઓ, પણ આમ તો જુઓ ઓલો બોયો
દર પાપડ આવ્યો હું. ઓ ભાઈ સાહેબ
બોયો દેખાડે
બોયો દેખાડો.
ભાઈ માલ બધો છે ને હા અહીંયા જ હતો, ખબર હોત ને તો આપણે ત્યાં જાત નહીં.
આમ જુઓ, આમ જુઓ કેટલું એવું શાક. આમ જુઓ
ઝીંગા જવું
હા જો ભાઈ ઝીંગા ને ઉપર મહેશભાઈ પાણી ના મુજાડી મેં તો ધોઈ નાખું.
ઝીંગા ને માછલા. તો તમને ધોઈને બતાવીએ.
એ હાથમાં દેખાડ દેવો. હાલો ક્રોબામાં
હા જો ભાઈ
આમ જુઓ
ઝીંગા છે હો વધારે
જો ભાઈ છે ને બાકી એમ જો બધા ઝીંગા છે એ મોટા હો બધા.
ઝીંગા જ છે હો બધા.
મલબારી.
હમ હમ
હમ
હાલો લાવો પે પેલા ભાઈ.
બાકી ભાઈ છે ને આટલો માલ આવ્યો ખબર હોત તો આ બાજુ બી આવત ને. હવે છે ને આપણે અહીંયા અડી બે ત્રણ હારી તાણીએ ને તો માલ થઈ જાય.
બે ત્રણ ઘાતમાં થઈ જાય છે અમરસિંહભાઈ, મને એવું લાગે.
હા મને એમ જ લાગે એટલે છે ને
કેમ કે આપણે ચાર જ જણા ખાવાવાળા છીએ. એક ભાઈ અહીંયા છે, એ ઠેલી શોભે છે.
એ તો કઈ ખાતા નહીં પણ ખાલી હારે આવ્યો
એ ભાઈ નથી ખાતા.
ખા એ ભાઈ
ના ઠીક.
એ ભાઈ ખાય છે એટલે ભાઈ મજાક કરવાની યાર.
હા તે તો મહેશભાઈ લાડ બધા નાખી દીધા ને, હવે જો હું નાખી દઉં
આમ જુઓ મોટા હો
ઝીંગાભાઈ આવ્યા હો.
છે ને ભાઈ, કરોળિયો તો આવી ગયો.
ભાઈ, બધા મોટા. તમારે બધાને ખાવો હોય તો વી આવજો, અમારે ફોન કરજો,
વાહ
કોમેન્ટ કરતા ને શું ખાવા દે, કોમેન્ટ કરી એને ભાઈ.
કોમેન્ટ કરજો,
જો ને ભાઈ,
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને બાકી હોય તો. તમે જુઓ બીજી ઘાતમાં કેટલું શાક આવ્યું ને હવે જાય છે આપણે ત્રીજી ઘાત મારવા. સામે બધી કરો પ્રવીણભાઈ, જુઓ તમે ઠેલી પેક કરો. હા, આપણે ત્રીજી ઘાત તાણીને બારી કાઢી તમને દેખાડીએ પછી. હાલો, તમે જોઈ શકો છો ત્રીજી ઘાત આવે છે, કેટલુંક શાક આવે. હાલો આપણે જોવા જઈએ. હાલો પ્રવીણભાઈ આવે છે, આપણે બારું જ આવે છે, અહીંયા આવી જશે ઘડે કમો. કેમ લાગે મહેશભાઈ, આ ભાઈ તો થઈ જશે કે શાક?
ખાલી છે આ.
ઓય ભાઈ કેટલા આવ્યા હોય ને એ આવશે અહીંયા.
હા
ખાલી છે હા.
હવે કસલી આવ્યો એવું લાગે છે મને,
હા, આમ તો જુઓ પણ
ઝીંગા આવ્યા દુનિયા.
કસલી.
ઝીંગા આપી તો એવા દુનિયાના ભાઈ.
હા ઓ ભાઈ, કસલી છે આવવાનું છે.
ઝીંગા આમ તો જુઓ પણ
ઓ ભાઈ સાહેબ,
રાહ ફાટી ગઈ.
આમ જો કસલા એવા
કસલા જો
બે બે
મોટા, બે બે કસલા મોટા એવા. આમ જુઓ,
બે કસલા આવ્યા હોય મોટા મોટા
ઘૂંઘેમાં
આમ તો જુઓ,
ને ઝીંગાના હાવ સોયત્રા કાઢ નાખ.
લાલુ હતો તો
આમ તો જો
આમ તો જુઓ ભાઈ, મોટા બે કસલા આમ જુઓ.
કૈસલા આગળ, કૈસલા તો આગળ આવે છે.
કસલા જો, ઝીંગા જો ખાલી, આમ તો જો.
હા, રાતે ભાઈ કસલા હોય તો ના હો ભાઈ, બાકાજી કી બોલે.
હા જો બાકી
આવો
હાલ બાકી આના લીંગા ભાંગી નાખી. શું કહ્યું ભાઈ?
હું છે ને વીણો લાવો જ ભાઈ ઠેલી.
હાથમાં પકડીને દેખાડો તો મહેશભાઈ, અમરસિંહભાઈ.
હા લ્યો
આમ તો જુઓ છે ને બાકી લાલ લીંગાવાળા.
છે ને બાકી. હા એમ
અહીં જ રહો
જુઓ
છે.
જુઓ કેમ છે મહેશભાઈ ને અમરસિંહભાઈ બે ભાઈ પકડે છે.
આખા
બાપ કરડી
કરડી નો જાય જોજો અમરસિંહભાઈ.
નાખ દે ભાઈ, આખો નાખ દો.
આખા આખા નહીં ભાઈ, લીંગા ભાંગી.
હું આખા નહીં હો ભાઈ.
તમે જોઈ શકો છો એ બે ભાઈ છે વેડી તાણમાં વી ગયા ને શાક અમને બધું આપતા ગયા. એ કે તમે વીણો તો અમે આવી એક હાથ મારીને. ને શાક થઈ ગયું છે જુઓ, એટલું અહીંયા પીડ્યું ને ઠેલી દેખાડો જુઓ, ઠેલીમાં કેટલું છે જુઓ. જો બે કસલે આવ્યા મોટા મોટા હો ભાઈ. હા, તો હવે આ વીણી લઈએ ને ઓલી ઘાત આવે પછી તમને બતાવીએ. સો આપણે આવી જશે ચોથી ઘાત. હવે આ ઘાત આપણે તાણીને સીધા ઘેર વયું જવાનું છે. જુઓ કેમ લાગે મહેશભાઈ? આવે તો માછલા નીચે બહુ દેખાય હો ભાઈ, માછલા દેખાય આમ જુઓ તો,
હે અમને તો કઈ દેખાતું નથી, અમને ટાઈટ દેખાય, બીજું કઈ નથી દેખાય. થોડાક
સિમ્પલે આવ્યા છે ખાલી નીકળ્યા સિમ્પલે.
આ વખતે ભાઈ આવ્યો ભાઈ માલ મોટો મોટો.
આમ તો જુઓ. આ ફીરસે તમે જોજો ને હાવ આમ
હું ઊંડા ઊંડા દરિયે જીતા ભાઈ.
હા હા અહીં રાખો તો ભાઈ, પેલા પછી લેતો આવું.
તો જુઓ, આમ તો જુઓ, હોંડિયા ખાલી તમે જોજો આગળ આમ ભેગા કરીને તમને દેખાડીએ ખાલી. આમ તો જો અહીંયા ઢોળાણા, આમ જોવો,
ઊંડા
ઓહ my God, ઊંડા દરિયે મારીને ભાઈ આ પૂરો કરી દે
ઊંડા દરિયા મારી ભાઈ
આમ જોવો તો,
એટલા હોંઠિયા. હવે કિલો હોય છે, હું તો નહીં ભાઈ.
વધારે
આમ તો જોવો ભાઈ, પણ હાવ
હા જો ભાઈ
એક ઘાતો ખાલી કઈ એ કઈ
એક જ ઘાત
એક જ હતો
ખાસ મારી નહીં.
બધા મોટા હો ભાઈ.
બસ. એ ભાઈ કસલો છે, કડ આવશું.
હમ કસલો છે કે
ક્યાં છે કસલો ભાઈ?
અરે આ બહુ કિલાનો કશી.
જોવો જોવો, કસલો આવી ગયો એક કસલો.
કસલી છે ભાઈ, કિલાનો કસલો. તો
આપે કસલા નો આવ્યા.
અને બાકી જીંગા
આમ જોવો બાકી હોંડિયા તમે જોવો.
હજો તો
કેટલા હોંડિયા છે? એક કિલો ઉપર છે ભાઈ આરામથી.
હા
હા, કિલો ઉભી રહેશે.
હા ફટાફટ નાખી દઈ.
ઘૂંઘે તે ઘૂંઘે ને બધી છે
હું ગયા આમ જો હું ગયા.
કુંઘે ગયા ભાઈ, કુંઘે.
ઘૂંઘે.
બાકી ભાઈ માલિયામાં આવ્યો
મહેશભાઈ ની ખુશી તો જોવો પણ આમ હાવ.
ખુશી ની ક્યાં ટાઈડ એક તો ભાઈ.
અને બે ને બાર બાબુ
એ ભાઈ કસલો બાર
કસલો બહાર આવો ભાઈ, કસલાની તો તમે થોડીક ધ્યાન રાખો.
હવે મારું છે કે
પરવીનભાઈ તો હાવ પણ
મરાય જ ને.
મારવાની છે મહેશભાઈ.
હા ભાઈ મારી મારી
માર દઈએ. આમ જાય એટલે એક લેતા જાય નાની એવી કઈ
એક હવે ઘાત મારી દઈએ. હાલો ભાઈ, હા એક નાની એવી ઘાત મારી દઈએ, નગર શાક તો જવો આમ જવો તો કેટલું થઈ ગયું આવું.
કઈ ખાસ આવશે નહીં.
ઠેલી ભરી લીધો ભાઈ,
થેલી ભરાઈ ગઈ.
ઠેલી ભરાઈ ગઈ જવો.
થેલી લા ભાઈ એમાં મણ હમાઈ દે. અહીંયા આ બધી કરો તો એક મણ કેટલું, એક મણ હમાઈ દે એમાં.
એક આરામ.
મણની ઉપર ઉઈ તો કઈ કહેવાય નહીં. તો એટલું અમે મારી પકડીએ ને તો આ તો અહીંયા ખબર પડી જાય.
આમ જો આ આ ઓલું છે ગોલ નું બસું, ગોલનું બસું ભાઈ. હું જોયું નું એને દેખાડજો.
હા ખોલી બધું ભાઈ.
હા
હમ આપણી ખાટી પણ નથી નવું આવે, આગળ ઘૂંઘો આવ્યો હતો.
ઘૂ ઘૂ.
હા
બાકી ભાઈ કેમ છે? બાકી કોમેન્ટ કરજો, ભૂલતા નહીં પાછા કોમેન્ટ કરવાની.
એક ગાન બે કટકા ત્રીજી ઘાતો વધારે લાંબુ નહીં.
હા ત્રીજી ઘાત બધા લાંબુ નહીં, એક કામમાં રે કામમાં. બાકી ભાઈ છે ને કોમેન્ટ મારી દેજો નાની એવી ને. આ જો ચોથી ઘાત છે, ત્રીજી ને.
તમારે ખાવી ને તો કોમેન્ટ કરીને વી આવજો, અમે એકાદી વધારે ઘાત મારી દઈએ એવું કઈ
હા ખાવું હોય ને તો વહી તમે કોમેન્ટ કરજો, રિયલ સાચી વાત લેતા આવશું બસ.
આમ તો જોવો પણ શાક ખોટે એમ જ નથી, ખાવું હોય તો આવો. આમ તો જોવો જોવો તો ખાવ ફોન હો ભાઈ, ફોન.
હાલો બધી રાખો એટલે ફટાફટ વીણી જાય છે.
હવે આ ઘાત વીણાઈ જશે કિલોની, હવે આપણે બે કિલોની મારશું. શું કેવું મહેશભાઈ તમારો?
હવે વધારે ઘટાડાને તમે વીણતા હો અમે જઈએ હવે
હા, આ આ ફીતે થોડા કુંડા હાલજો એટલે બે કિલો આવે.
અરે ચાર કિલો લાવવાના છે, હું બે કિલો
યાર. ભાઈ ડુંગળી છે ને પાકી જઈ નંબર સિવાય હવે તમે છે ને
ઝીંગા નાખી
ઓવર મરચું નાખે છે.
મરચું નાખી હલાવો ને થોડુંક હલાવો એટલે કાંઈક લાવો.
ધવાડાના કારણે તમને દેખાતું ને, બાકી શું કેવું અમરસિંહભાઈ?
હા ભાઈ હવે બધું આ છે ને અત્યારે ધવાડા થાય બહુ
હા હમ
બહુ, એટલે વાત પૂછો.
એક નંબર
મરચું ઘટવાનું છે ભાઈ.
પછી મરચું નાખવું
મસાલા આવશે હજી.
ને મસાલા આવે બરાબર, તો મરચું તો ઘટશે. મહેશભાઈ પકડો
હા તો પણ નાખો ને.
પકડો.
હાલો ભાઈ, મરચું નાખી દઈ, પછી થોડાક મસાલા નાખી દઈ. નિમક નાખવાનું બાકી છે હો.
નિમક નખાઈ ગયું.
બસ રાખજો હો, પાછું ઘેરલી નહીં લાવો ક્યાંય. બોલે એક ટીપમાં નાખી દીધું બધી મિર્ચ.
જો રેસીપી છે ને હવે પાકી જ ગઈ, બાકી ધવાડા આડો આવી જાય છે. હવે રેસીપી પાકી ગઈ ને હવે ઉતાર લઈએ આપણે, એટલે છે ને ખાવાનું શરૂઆત કરી દઈએ. બહુ ટાઈમ મોડું થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે. હાલો ભાઈ, કેમ છે બાકી?
આપણને ભાઈ જાય તાજું તાજું છે ને એટલે.
હે ટાઈમ છે ને બાકી જો આમ એટલો એટલો માલ લાટ લાટ છે.
સુમિતભાઈને પૂછો.
સુમિતભાઈ હે
એક નંબર, એક નંબર.
હાલો તો બાકી આપણે શરૂઆત કરી દઈએ.